રૂસ્વા મઝલૂમીની આ ગઝલ આપ સાંભળો, કેટલા સુંદર મિજાજમાં લખાયેલી છે કે પરાયાના ચરણ ચાપી અને અનુસરવું નથી ગમતું, તણખલાનો સહારો લઈ મને તરવું નથી ગમતું, અને જિંદગી જિંદાદિલીથી જીવ્યો છું એટલું બસ છે, ફકીરી હાલમાં છું મસ્ત કરગરવું નથી ગમતું. અને અને અચળ ધ્રુવ સમય આકાશ જેવી મારી દુનિયામાં નજીવા કા સિતારા સમ મને ખરવું નથી ગમતું. અને હુફાડી હૂંફ આપું છું થરથરતી આશાને હરદમ, હુફાડી હૂંફ આપું છું થરથરતી આશાને હરદમ, સૂરજ સમ ઉગી ઉગીને મને ઢળવું નથી ગમતું. અને ખુદા ખાતર મને ખેંચી ન જા મસ્જિદ મહી જાહિદ, આ ખુદા ખાતર મને ખેંચી ન જા મસ્જિદ મહી જાહિદ, દેખાવ કાજે મને ક્યાંય દેખાવું નથી ગમતું. ને સતત ચાલી રહેલા કાફલાનો મીર છું રૂસવા, સતત ચાલી રહેલા.